બનાસની બેન. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય કોંગ્રેસ. જિલ્લા પ્રમુખશ્રીની સૂચના છે કે અહીંથી બધા રેલી સ્વરૂપે એમના જન આશીર્વાદ રેલીમાં આપણે જોડાઈશું. એ નામાંકન ભરે ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આપણે અહીંથી બધાને ચાલતા રેલી સ્વરૂપે જવાનું છે. ત્રણ સાહેબોને હજુ સાંભળવાના છે. આપણે ગેનીબેન ઠાકોરનું ફોર્મ ભરવાનું છે. ડમી ઉમેદવારમાં આપણા ભરતસિંહજી વાઘેલા સાહેબનું ફોર્મ ભરવાનું છે. હવે હું આપણા બનાસના બેનને વિનંતી કરું કે બેન આવો, લોકો તમારી રાહ જોવે છે. ગેનીબેન ઠાકોર.
એમને આશીર્વાદ આપવા, એમને ટેકો આપવા માટે આવ્યા છો એવા મારા કોંગ્રેસ પરિવારના ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને પત્રકાર મિત્રો, ચૂંટણીનો જંગ 400 પાર, 5 લાખ થી ઉપર જીતીશું. શક્તિભાઈ અહીં કોક સરખામણી કરે છે ને ત્યારે મને આવે, મને લાગે 60-70 હશે. એમના પિતાશ્રી અને કદાચ હું ભૂલતો ના હોઉં તો ઇન્દુબા, એમના દાદા હતા ત્યારે સાથે ભાવનગર જિલ્લા યુવક કોંગ્રેસથી અને જિલ્લા પંચાયતથી શક્તિભાઈએ શરૂઆત કરી છે. દાદા રાજનીતિમાં, પિતા રાજનીતિમાં અને પોતે રાજનીતિમાં. શક્તિભાઈ, આ ત્રણ પેઢીમાં કોઈ દાડ પોલીસ સ્ટેશનમાં અરજી થઈ છે કોઈના ઉપર? અલ્યા, અમારા શક્તિસિંહ જોડે પેલાની સરખામણી 108 કેસ વાળાની નાતા. અમારે તો અહીંયા આવે અને બંધુતાની વાત કે અહીંયા નાની મોટી માથાકૂટ લાવે તો અઢારે આલમના કહો દઈશ, પતાઈ દઈશ, જે થાય એ કરી લઈશ, ખતમ. એ ભાષા અમારામાં ના હોય. અને એટલે જ નેતૃત્વ બેઠું છે શક્તિસિંહ ગોહિલનું ગુજરાતમાં. ટેકામાં તમે તે મુદ્દાઓ પણ યાદ રાખજો. કોંગ્રેસનો ચૂંટણી ઢંઢેરો એ 5-25 લોકોએ બેસીને નથી બનાવ્યો. કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા 4000 કિલોમીટર કરતા વધારે.
પગે રાહુલજી ચાલે, લોકોને મળે, લોકોને સૂચન આપતા જાય. અને મણિપુરથી એક ઢંઢેરો બન્યો છે. અમારા ભાજપ વાળા ક્યાંક પૂછે કે આ રૂપિયા ક્યાંથી લાવશો? જગદીશભાઈએ કહ્યું તેમ આ દેશમાં 22 કુટુંબ જોડે દેશની 70% સંપત્તિ છે. 22 કુટુંબ જોડે, રઘુભાઈ, દેશની 70% સંપત્તિ છે. અને કોંગ્રેસ બોલે તો 72,000 કરોડના દેવા માફ કર્યા હતા. અહીંયા તુષારભાઈ વાત કરીને ગયા દુકાનની, એ દુકાનમાં કામ કોંગ્રેસનું જોયું છે. અને એટલા માટે રાજસ્થાનમાં સરકાર અમારી બની, છત્તીસગઢમાં સરકાર અમારી બની, ત્યારે અમે જે વચનો આપ્યા હતા, સરકારો બની અને પહેલી મીટિંગ મળવાની હતી ત્યાંના મુખ્યમંત્રીઓને કહ્યું કે વાટ નથી જોવાની, પહેલી કેબિનેટમાં કોંગ્રેસે આપેલા વચનો પહેલી કેબિનેટમાં કરીને બતાવ્યું છે. આ કોંગ્રેસે જે કહ્યું છે કરે છે. તેલંગાણામાં સરકાર અમારી બની, અમે કહ્યું તું એ કરીને બતાવ્યું. આ ચૂંટણી ગેનીબેન અને સામે જે બેન લડે છે એની ચૂંટણી નથી. આ ચૂંટણી કોંગ્રેસ અને આ દેશની તોડવા વાળી શક્તિઓની સામેની ચૂંટણી, આ દેશની લોકશાહીની ચૂંટણી છે. તાકાતથી આપણે ચૂંટણી લડવાની છે. આ વખતે ખેડૂતોએ કહ્યું કે જગદીશભાઈ વાત કરજો, જો સરકાર એમની બને તો શું થાય?
બસ અત્યારે LIVE છે.
તમારે ડીસામાં જેટલા ખેતરોમાં બટાકા વવાતા છે એ બટાકા વાળી જમીન જો સરકાર એમની બને તો એ 20 ગામની બટાકા વાવવાની જમીન સરકાર એક્વાયર કરી લેશે.
500 હતા.
મહિને તમને વીઘે 100-150 રૂપિયા આપશે અને જમીનનો માલિક કોઈ ઉદ્યોગપતિ બની જશે.
1000 લોકો LIVE હતા. 1000. 1000 હતા હજી.
અહીંયા ભારત માલા નીકળ્યું, અહીંયા જમીનો એક્વાયર કરી તો ટકે મજબૂત લોકોની સરકાર છે જેની પાસેથી શું નેતૃત્વ કરે છે. મને સરસ મજાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જોવા મળ્યો કે હિન્દુસ્તાન પાકિસ્તાન બીજા બે અક્ષર કયા, હિન્દુ મુસલમાન, મંદિર મસ્જિદ, પાકિસ્તાન, આ 6 અક્ષર ભાજપ લઈ લો, બોલવા જેવું એની પાસે કશું નથી.
એ વિકાસના નામે મત નહીં માગે. આ બનાસકાંઠાને ઉત્તર ગુજરાતમાં કુદરતી રિચાર્જ નદીઓ છે. 200 ફૂટના પાણી 1500 ફૂટે જતા રહ્યા. ખેડૂત હેરાન પરેશાન, રણ વિસ્તાર હાલ વધી રહ્યો છે. આ બનાસ હોય, સરસ્વતી, અમારી જે નદીઓ, એક પણ ડેમ નથી બાંધ્યો. આ જવાબ આપણે એમની પાસેથી લેવાનો છે. અમારા ખેડૂતો બરબાદ થઈ રહ્યા. 30-30 વખત પેપર ફોડીને બનાસકાંઠાને પાટણનો દીકરો ગાંધીનગરમાં પરીક્ષાની તૈયારી કરતો હતો. અમારો સમાજ એ 7મી તારીખે છે અને ગેનીબેનના ભામણા લેવાય છે, ગેનીબેનને આશીર્વાદ અપાય છે. ગેનીબેનના ખોળામાં શ્રીફળ 1.25 રૂપિયો કે 11,250 અપાય છે. એ જ બતાવે છે કે તમે ગેનીબેનને વધાવ્યા છે, પંજાને વધાવ્યો છે અને 7મી તારીખે પંજાના નામનો, ગેનીબેનના નામનો ગુલાલ બનાસકાંઠામાં તમે ઉડાડશો. એ જ વિનંતી સાથે ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ સાહેબ. હવે હું આપણા મોભી ગુજરાત પ્રદેશ